નમસ્કાર દોસ્તો, murlidharfarming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા વિડીયોમાં મગફળીની વેરાયટી વિશે વાત કરવાના છીએ કે કઈ વેરાયટી છે એ કેવી જમીનમાં વાવવી જોઈએ, કેટલાની જારીએ વાવવી જોઈએ, કેટલું ઉત્પાદન આપી શકે અને કઈ વેરાયટીમાં રોગપ્રતિકારક શક્તિ સારી છે કેમાં ઓછી છે અને કેટલા સમયમાં પાકે છે. તો આ બધી વેરાયટીને આપણે ડિટેલમાં માહિતી મેળવવાના છીએ. તો વીડિયો તમને સારો લાગે તો વિડીયોને છેલ્લે સુધી જોજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો સૌથી પહેલાં આપણે જીવીસ મગફળી વિશે વાત કરીએ તો આ મગફળીની વેરાયટી છે એક આડી ફેલાતી વેરાયટી છે અને આ મગફળી છે એ એકસો વીસથી એકસો પચીસ દિવસના સમયગાળામાં છે એ પાકી જાય છે. ઉત્પાદન છે આમાં એવરેજ ઉત્પાદન વીસથી પચીસ મણનું રહે છે અને આ વેરાયટીમાં થોડોક રોગપ્રતિકારક શક્તિ છે એ ઓછી છે, એટલે આપણે આમાં ફૂગનાશકના અને જે રાઉન્ડ છે એ વધારે કરવા પડે છે. આ વેરાયટીની આપણે માર્કેટમાં ડિમાન્ડ છે સૌથી વધારે રહે છે, કારણ કે આ વેરાયટીની ક્વોલિટી છે સૌથી બેસ્ટ હોય છે અને તેલની ટકાવારી પણ બહુ સારી હોય છે. હવે આપણે જમીનની વાત કરીએ તો આ મગફળી છે આમ તો તમે કોઈ પણ જમીનમાં છે વાવેતર કરી શકો છો, પણ આ વેરાયટીને જનરલી છે આપણે જે કાળી માટી હોય છે કે જે ભારે માટી, તો આ વેરાયટી છે એમાં સૌથી વધારે ઉત્પાદન આપી શકે છે. અને આ વેરાયટીને છે આ જમીનમાં વાવવાથી એક બીજો ફાયદો એ છે કે આમાં એનો રોગનું પ્રમાણ છે એ ઓછું રહે છે, કારણ કે કાળી માટી છે એટલે મુંડાનો જે રોગ આવે છે એ પણ ઓછો આવે છે અને જે ફૂગ છે એ પણ ઓછી લાગે છે. તો એટલા માટે છે કાળી જમીન છે સૌથી આ મગફળીની વેરાયટી માટે સૌથી બેસ્ટ રહે છે. બાકી બીજી જમીનમાં પણ છે આનું ઉત્પાદન છે ઠીકઠાક રહે છે, એટલે આ કોઈ પણ જમીનમાં છે આપણાનું વાવેતર કરી શકાય છે. જારીની વાત કરીએ તો તમે આને અઢાર ઇંચથી લઈ અને અઠ્ઠાવીસ ઇંચ સુધી એ તમે વાવી શકો છો અને આડી ફેલાતી વેરાયટી છે એટલે તમે જે પણ જારીમાં વાવશો એ પ્રમાણે છે એનું વિસ્તાર છે એ ફેલાય છે. તો આના પછી આપણે બાવીસ નંબર મગફળી વિશે વાત કરીએ તો આમ તો એ વીસ નંબરની છે અપગ્રેડ વેરાયટી તમે ગણી શકો છો, એટલે આમાં કોઈ મોટા છે એ ફેરફાર નથી. જે બે ત્રણ માઇનોર ફેરફાર છે એના વિશે આપણે વાત કરીએ તો એક તો આ મગફળીનો જે દાણો છે એ થોડોક બોલ્ડ થાય છે અને ઉતારો છે એ વધારે નીકળે છે અને રોગપ્રતિકારક શક્તિ વીસ નંબર કરતાં થોડીક છે એ સારી છે. બાકી જે આમાં કોઈ મોટા ફેરફાર મગફળીમાં છે નહીં, એટલે તમે જે વીસ નંબર મગફળીનું વાવેતર કરો છો એવી જ રીતે તમે બાવીસ નંબર મગફળીનું છે એ વાવેતર કરી શકો છો.
ત્યાર પછી આપણે ચોવીસ નંબર મગફળીની વાત કરીએ તો આ મગફળીને આપણે રોહિણી તરીકે પણ છે ઘણા ખેડૂતો ઓળખતા હશે. તો આ મગફળી એક ટૂંકા સમયગાળાની વેરાયટી છે, નેવુંથી સો દિવસમાં પાકી જાય છે અને ઝીણી મગફળી તરીકે પણ આપણે આને ગણાય છે. આની દાણાની સાઇઝ છે બહુ ઝીણી હોય છે અને આ મગફળીમાં રોગપ્રતિકારક શક્તિ પણ છે એ થોડીક ઓછી છે, એટલે આમાં ફૂગનાશકનો રાઉન્ડ કરવા પડે છે, પણ સમયગાળો ઓછો છે એટલે જીવીસ કરતાં આપણે એક રાઉન્ડ છે ઓછો લેવો પડે છે. અને આ મગફળીનું આપણે ઉત્પાદનની વાત કરીએ તો એવરેજ ઉત્પાદન છે એ પચીસથી સિત્તાવીસ મણનું છે એ સોળ ગુઠ્ઠામાં રહે છે. અને જારીની વાત કરીએ તો આને તમે ચૌદ ઇંચથી લઈ અને અઢાર ઇંચની જારી સુધી છે વાવેતર કરી શકો છો. જનરલી જે ખેડૂતો છે વધારે ક્યારામાં છે પાંચ આયરું કરી અને વાવેતર કરતા હોય છે અને આને તમે ઉનાળાની સિઝનમાં પણ છે વાવેતર કરી શકો છો. અને આ વેરાયટીનું ડિમાન્ડ પણ સારી છે, કારણ કે આ વેરાયટીની જે ક્વોલિટી છે એ બહુ સારી છે અને તેલનું જે ક્વોલિટી છે એ પણ બહુ સારી છે એટલા માટે. અને આ મગફળી છે તમે વાવેતર કરતા હોય તો એક ખાસ ધ્યાન રાખવું કે જ્યાં વરસાદ છે એ બહુ ઓછા પ્રમાણમાં હોય એવી વિસ્તારમાં છે આનું વાવેતર કરવું જોઈએ, કારણ કે ઓછા સમયમાં પાકે છે એટલે પાછળથી છે તમને હાર્વેસ્ટિંગમાં પ્રોબ્લેમ આવી શકે છે. એટલે જે વિસ્તારમાં છે વરસાદનું પ્રમાણ ઓછું હોય ત્યાં આ મગફળીનું વાવેતર આપણે કરવું જોઈએ. અને આ વેરાયટી પણ બહુ સારી ગણાય છે અને જૂની વેરાયટી છે એટલે આનું વાવેતર પણ આ તમે કરી શકો છો. ત્યાર પછી આપણે એકસો અઠ્ઠાવીસ નંબર મગફળી વિશે વાત કરીએ તો આ મગફળીની વેરાયટી છે ઉભળી વેરાયટી છે અને એટલે આ આની આપણે જારીની વાત કરીએ તો તમે અઢાર ઇંચથી લઈ અને ચોવીસ ઇંચ સુધી છે આનું વાવેતર કરી શકો છો. ઉત્પાદનની વાત કરીએ તો આ મગફળીનું જે એવરેજ ઉત્પાદન છે એ પચીસથી ત્રીસ મણનું રહી શકે છે અને આ વેરાયટીની જે રોગપ્રતિકારક શક્તિ છે એ બહુ સારી છે, એટલે આમાં તમારે ફૂગનાશકના ડોઝ છે એ પણ ઓછા કરવા પડે છે. અને આ વેરાયટી છે થોડોક હાર્વેસ્ટિંગમાં લાંબો સમય લઈ શકે છે, એટલે કે પાંચ મહિનાની આસપાસ છે આને સમયગાળો લાગી જાય છે અને પાણી છે પણ એ વધારે પણ આને જોઈએ છીએ. એટલે જે વિસ્તારમાં છે વરસાદનું પ્રમાણ સારું હોય તો એવી જમીનમાં છે આનું વાવેતર કરવું જોઈએ. અને ખાસ એ કે આ વેરાયટીને છે આપણે જે કાળી માટી કે ચીકણી માટી હોય અથવા જે રેસક જમીન છે કે જે જલ્દી સુકાતી ન હોય તો એવી જમીનમાં છે ખેડૂતો વાવેતર છે એ કરવાની ભૂલ ના કરતા, કારણ કે આ વેરાયટીનું જે નીચે દોડવાનું બંધારણ છે એ બહુ નજીક નજીક થાય છે અને જ્યારે તમે હાર્વેસ્ટિંગ કરશો ત્યારે તમને ધૂળનો એક બહુ મોટો પ્રોબ્લેમ આવશે. ઉત્પાદન તમને મળશે પણ એ સામે તમારે મજૂરી ખર્ચ છે એ પણ બહુ લાગી જશે. એટલા માટે છે તમારે આમાં જેટલું ઉત્પાદન થાય છે એ સામે ખર્ચો પણ લાગશે. એટલા માટે છે આ વેરાયટી છે એવી જમીનમાં વાવેતર છે એ ના કરવું જોઈએ. અને માર્કેટમાં ડિમાન્ડ પણ આની બહુ ઓછી છે, કારણ કે મગફળીની જે ક્વોલિટી છે એટલી સારી નથી અને તેલની ટકાવારી પણ બહુ ઓછી છે અને મગફળી છે આ થોડીક નબળી વેરાયટીની છે આપણે ગણી શકાય છે. એટલે આ મગફળીને છે કે જ્યાં જમીન છે એ કાંકરિયાળ જમીન હોય કે રેતાળ જમીન હોય કે જેમાં ઢેફું ના થતું હોય તો એવી જમીનમાં છે આનું વાવેતર આપણે કરવું જોઈએ. ત્યાર પછી આપણે બીટી બત્રીસ મગફળીની વેરાયટી વિશે વાત કરીએ તો આ પણ એ એકસો અઠ્ઠાવીસ નંબર મગફળીની બ્લુ પ્રિન્ટ છે, તમે કહી શકો છો. કોપી ટુ કોપી છે એ વેરાયટીની ખાસિયત છે. તમે જાળી છે એ અઢારથી લઈને ચોવીસ ઇંચની અંદર છે વાવેતર કરી શકો છો. રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે આમાં તમારે ફૂગનાશકના ડોઝ ઓછા કરવા પડશે. ઉત્પાદન પણ છે એ પચીસથી ત્રીસ મણનું છે એવરેજ રહી શકે છે. અને મેં તમને કીધું એમ કે કાળી માટીમાં છે આ મગફળીનું વાવેતર ના કરવું જોઈએ કે જેમાં ચીકણી માટી હોય, કારણ કે આમાં છે તમારે ધૂળનો પ્રોબ્લેમ આમાં પણ રહી શકે છે. અને બીટી બત્રીસ મગફળીનો એક બીજો પ્રોબ્લેમ એ છે કે છેલ્લે છે દોડવા સડવાનો એક પ્રોબ્લેમ ઘણા ખેડૂતોને જોવા મળેલો છે. તો આ એક તમારે છે એક ખાસ છે એ ધ્યાન રાખવું જોઈએ જો તમે આનું વાવેતર કરતા હોય તો. અને બીજું એ કે આ વેરાયટીની પણ જે ક્વોલિટી છે એટલી સારી નથી અને તેલની ટકાવારી પણ ઓછી છે, એટલે માર્કેટમાં ડિમાન્ડ પણ આની બહુ ઓછી છે. બાકી તમે એકસો અઠ્ઠાવીસ નંબર મગફળી છે એ વાવો કે બીટી બત્રીસ વાવો એમાં બહુ કાંઈ લાંબો તફાવત નથી. એટલે આ બંને એક કોપી ટુ કોપી છે તમે વેરાયટી કહી શકો છો. એટલે આમાંથી તમે જે પણ વેરાયટી વાવશો એ સેમ જ બધું આનું રહી શકે છે, એટલે બહુ આમાં કાંઈ મોટા ફેરફાર છે નહીં. ત્યાર પછી આપણે ઓગણચાલીસ નંબર મગફળી વિશે વાત કરીએ તો આ મગફળીની જે વેરાયટી છે એ ટૂંકા સમયની વેરાયટી છે, એટલે કે નેવુંથી સો દિવસમાં છે આ પાકી જાય છે અને ઉનાળાની સિઝનમાં પણ તમે આનું વાવેતર કરી શકો છો. આ મગફળી છે એ થોડીક બોલ્ડ અને દાણાની સાઇઝ છે મોટી હોય છે અને તેલની ટકાવારી પણ જીવીસ મગફળીની જેમ સારી હોય છે અને માર્કેટમાં ડિમાન્ડ પણ બહુ સારી છે, કારણ કે દાણો બોલ્ડ છે એટલે સિંગદાણામાં છે પણ આનો ઉપયોગ થાય છે સારો એવો. અને આ મગફળી છે એ ઓછા સમયમાં પાકી જાય છે, એટલે કે તમે જે વિસ્તારમાં વરસાદનું પ્રમાણ છે ઓછું રહેતું હોય અથવા જે ટૂંકા સમય માટે વરસાદનું રહેતું હોય તો એમાં તમે છે આ મગફળીનું વાવેતર કરી શકો છો. આપણે જારીની વાત કરીએ તો તમે આને સોળ ઇંચથી લઈ અને વીસ ઇંચ સુધી છે તમે વાવી શકો છો. અને આ મગફળીને પણ તમે ક્યારામાં છે પાંચ આયરું કરી અને વાવેતર કરશો તો પણ તમને એક સારું ઉત્પાદન છે આમાં મળી શકે છે. આ મગફળીમાં આપણે રોગપ્રતિકારક શક્તિ છે એ ઠીકઠાક છે. તમારે ફૂગનાશકના રાઉન્ડ છે જે તમે નોર્મલ કરો છો એ પ્રમાણે તમારે જરૂર પ્રમાણે છે એ કરવાના રહી શકે છે. પણ ટૂંકા સમયની વેરાયટી છે એટલે દવાનું પ્રમાણ છે એ ઓછું રાખશો તો પણ ચાલશે. પણ આ મગફળીનો એક તમારે જ્યારે પણ છે મગફળી ત્રીસ કે પાંત્રીસ દિવસની થાય ત્યારે જો વરસાદ ના હોય પણ ત્યારે જો તમે એને પાણી નહીં આપો તો આ મગફળીમાં તમને ઉત્પાદન છે એ તૂટી શકે છે. કારણ કે આ મગફળી ટૂંકા સમયગાળાની છે એટલે એને પાણી છે એ ટાઈમ ટુ ટાઈમ છે આપણે આપવું પડે છે. અને ઉત્પાદનની વાત કરીએ તો આ મગફળીનું એવરેજ ઉત્પાદન છે એ પચીસથી ત્રીસ મણની આસપાસ છે એ રહી શકે છે. પછી તમારી જમીન પ્રમાણે છે અનુકૂળ રહી શકે છે. અને જમીનની વાત કરીએ તો આમ તો આ તમે કોઈ પણ જમીનમાં વાવશો તો તમને ઉત્પાદન છે એ સારું મળશે. પણ આ મગફળીને તમે નોર્મલ જે જમીન આપણે હોય છે, કાળી માટી કે રાતી જમીન હોય છે અથવા મીડિયમ ભારે જમીન છે, એમાં પણ આનું સારું ઉત્પાદન મળે છે. એટલે કોઈ પણ જમીનમાં છે આનું તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી આપણે એકતાલીસ નંબર મગફળી વિશે વાત કરીએ તો આ મગફળીની વેરાયટી છે થોડીક જૂની અને જાણીતી વેરાયટી તમે ગણી શકો છો. આપણે સમયગાળાની વાત કરીએ તો આ સોથી એકસો દસ દિવસ જેવો સમયગાળો લે છે. અને આ વેરાયટીને આપણે જારીની વાત કરીએ તો તમે અઢાર ઇંચથી લઈ અને બાવીસ ઇંચ સુધી છે તમે આનું વાવેતર કરી શકો છો. અને આ વેરાયટીમાં રોગપ્રતિકારક શક્તિ બહુ ઓછી છે એટલે તમારે ફૂગના રાઉન્ડ છે એ એકાદો વધારે પણ કરી કરવો પડે છે. અને થોડાક ઓછા સમયમાં પાકે છે એટલે વરસાદનું પ્રમાણ ઓછું હોય એવા વિસ્તારમાં પણ તમે આનું વાવેતર કરી શકો છો. અને જે એકતાલીસ નંબર મગફળી છે એની જે દાણાની ક્વોલિટી પણ બહુ સારી છે અને તેલની ટકાવારી જીવીસ કરતાં પણ સારી તમે આને ગણી શકો છો. એટલે માર્કેટમાં ડિમાન્ડ પણ સારી છે અને તમને ભાવ પણ ઊંચો મળી શકે છે અને દાણો પણ આનો બોલ્ડ છે એટલે તમે આનું વાવેતર કરી શકો છો. અને જમીનની વાત કરીએ તો આ મગફળીને નોર્મલી છે જે કાળી જમીન છે અથવા મીડિયમ આપણે કાળી જમીન હોય છે એમાં સૌથી બેસ્ટ ઉત્પાદન છે આમાં મળેલું છે. બાકી તમે કોઈ પણ જમીનમાં છે આનું વાવેતર કરશો તો તમને ઠીકઠાક ઉત્પાદન છે મળી શકે છે. પણ આ મગફળીમાં છે થોડુંક મુંડાનું પ્રમાણ વધારે રહે છે અને જે મૂળના રોગ છે એ પણ થોડાક વધારે રહી શકે છે. એટલે એ પ્રમાણે છે તમારે ધ્યાન છે રાખવું પડશે અને એ પ્રમાણે તમારે દવા છે એ રાઉન્ડ પણ લેવા પડે છે. એટલે આ રીતે છે તમે એકતાલીસ નંબર મગફળીનું વાવેતર પણ કરી શકો છો. ત્યાર પછી આપણે છાસઠ નંબર મગફળી વિશે વાત કરીએ તો આ મગફળીની વેરાયટી છે આમ તો તમે ઉભળી વેરાયટી પણ કહી શકો છો અને એને આડી ફેલાતી વેરાયટી પણ કહી શકો છો. અને આ ઓછા સમયગાળામાં છે પાકતી વેરાયટી છે, નેવુંથી સો દિવસમાં છે આ વેરાયટી પાકી જાય છે. અને આ વેરાયટીની ખાસિયત એ છે કે આ સ્પેશિયલ છે એ શિંગદાણા માટે છે આ વેરાયટી ઉપયોગમાં લેવાય છે અને આની માર્કેટમાં ડિમાન્ડ પણ બહુ સારી છે. અને સૌથી હાઈએસ્ટ જો ભાવ હોય તો છાસઠ નંબર મગફળીનો હોય છે, કારણ કે દાણાની સાઇઝ છે એ સૌથી વધારે બોલ્ડ અને સાઇઝ મોટી થાય છે. અને બીજા નંબરમાં આ મગફળીમાં છે રોગપ્રતિકારક શક્તિ એ પણ ઓછી હોય છે, એટલે તમારે ફૂગના રાઉન્ડ છે એ કરવા પડે છે. અને બીજું એ કે આ મગફળીનો એક પ્રોબ્લેમ એ છે કે જ્યારે છે આ મગફળી પાકી જાય છે અને જો સમયસર હાર્વેસ્ટિંગ કરવામાં ન આવે તો આ મગફળી છે જમીનમાં ઉગવાનો પ્રશ્ન એક બહુ મોટો રહી શકે છે. જેમ આપણે પિસ્તાલીસ નંબર મગફળીમાં ઉગવાનો પ્રશ્ન રહેતો, એવી જ રીતે તમારે છાસઠ નંબર મગફળીમાં પણ ઉગવાનો પ્રશ્ન રહી શકે છે. એટલે હાર્વેસ્ટિંગમાં છે આપણે ટાઈમ ટુ ટાઈમ છે એ કરી લેવું જોઈએ. અને જે વિસ્તારમાં છે વરસાદનું પ્રમાણ લાંબા લાંબા સમય સુધી રહેતું હોય તો એવી જમીન કે એવા વિસ્તારમાં છે આનું વાવેતર ના કરવું જોઈએ. અને કાળી માટી કે જે ચીકણી માટી કે રેસક જમીન હોય એમાં પણ આ મગફળીનું વાવેતર છે એ ના કરવું જોઈએ. તો આ રીતે છે તમે છાસઠ નંબર મગફળીનું છે એ વાવેતર કરવામાં તમારે ધ્યાન રાખવાનું રહેશે. અને આ સિવાયની પણ મગફળીની છે ઘણી અલગ અલગ વેરાયટી છે, જેમ કે આ ગીરનાર ચાર છે, પિસ્તાલીસ નંબર મગફળી છે, સાડત્રીસ નંબર મગફળી છે, આડત્રીસ નંબર મગફળી છે, ચોપન નંબર મગફળી છે, નવ્વાણું નંબર મગફળી છે અને નવ નંબર મગફળી છે. તો આ બધી વેરાયટી છે એનું પણ તમે જાણકારી હોય તો તમે વાવેતર કરી શકો છો. પણ આ બધી વેરાયટીનું એવું છે કે એટલું છે વાવેતર બહુ વિસ્તારમાં થતું નથી અને આની આપણી પાસે કોઈ ખાસ એવી એક્ઝેક્ટ માહિતી પણ નથી, એટલા માટે છે આપણે આ વેરાયટીને છે અત્યારે કોઈ ડિટેલમાં છે આપણે માહિતી નથી આપતા. તેમ છતાં કોઈ ખેડૂતોને છે આનું વાવેતર કરવું હોય અને માહિતી જોતી હોય તો તમે કમેન્ટમાં જણાવી શકો છો અને એવું હશે તો આપણે બીજો વિડીયામાં પણ છે આ બધી વેરાયટીનું છે આપણે ડિટેલમાં છે માહિતી મેળવી અને વીડિયો બનાવશું. છેલ્લે એક આપણે કહેવા એ માગીએ છીએ કે તમે કોઈ પણ વેરાયટીનું વાવેતર કરો તો તમારે ખાસ એ ધ્યાન રાખવાનું રહેશે કે તમારી જમીન અને તમારા જે વિસ્તારમાં જે મગફળીની વેરાયટીને અનુકૂળ હોય અને જે તમારા વિસ્તારની જ રિસર્ચ કરેલી વેરાયટી હોય તો એવી જ છે વેરાયટીનું આપણે વાવેતર કરવું જોઈએ. કોઈ વેરાયટી છે ચાલીસ મણ ઉત્પાદન આપતી હોય અને એ વિસ્તારની તમે મગફળી છે તમારા વિસ્તારમાં વાવશો અને કદાચ તમને એમાં ઉત્પાદન છે ન પણ મળી શકે. તો એટલા માટે છે આપણે જે આપણી જમીનને અનુકૂળ હોય એ જ છે આપણે પાકનું વાવેતર કરવું જોઈએ અને એ જમીન પણ આપણે સારી અને ફળદ્રુપ હોય તો તમને એમાં સારું ઉત્પાદન મળી શકે છે. તો આવી રીતે છે તમે મગફળીનું વાવેતર છે એ કરી શકો છો. તો આ વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.